નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat twenty news. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકામાં બીજા દિવસે મંદગતિએ દબાણની કામગીરી ચાલુ, દબાણ દૂર કરવામાં પોલીસ ખાતું સક્રિય, ત્યારે નગરપાલિકાની નિષ્ક્રિય કામગીરી હોય તેવું દેખાઈ આવ્યું. અમદાવાદ જિલ્લાના ધોળકા નગરપાલિકા વિસ્તારમાં પાર્શ્વનાથ સર્કલથી કલીકુંડ સર્કલ સુધી નવો રોડ બનાવવા માટે તેમજ આઇકોનિક રોડ બનાવવાની કામગીરી ટૂંક સમયમાં જ શરૂ થવાની હોય, તેમજ આ રોડ ઉપર આજુબાજુ લોકોના પાકા ઓટલા, શેડ તેમજ લારી ગલ્લાથી સાંજના સમયે ખૂબ જ ટ્રાફિક સમસ્યા માથાના દુખાવા રૂપ બનેલ હોય, આ રોડ ઉપરના દબાણ દૂર કરવા માટે પોલીસ ખાતું સક્રિય છે. ત્યારે નગરપાલિકા તરફથી દબાણ દૂર કરવા માટે બીજા દિવસે બપોર બાદ કામગીરી શરૂ કરવામાં આવી હતી. તેમજ નગરપાલિકાના દબાણ દૂર કરવા માટેના કર્મચારી પણ જેસીબીથી દૂર દૂર જોવા મળ્યા હતા. આ ઉપરથી સ્પષ્ટ જણાઈ આવે છે કે નગરપાલિકાની દબાણ ખસેડવાની કામગીરી નિષ્ક્રિય હોય તેમ જણાઈ આવે છે એવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. દબાણ દૂર કર્યા બાદ વેસ્ટીજીટો રોડ ત્યાંના ત્યાં જ હજુ સુધી પડ્યા છે, જેનો નિકાલ કરી તોડેલા દબાણવાળી જગ્યાએ રોડ લેવલ કરે તો રસ્તા પહોળા દેખાઈ આવે એવું લોકોનું માનવું છે. સાથે સાથે બજારમાં આવેલ લકી ચોક વિસ્તારમાં પણ શાકભાજીની ત્રણ દુકાનો વાળાએ દબાણ કરવામાં માઝા મૂકેલ છે, તેમનું પણ દબાણ દૂર કરાય એવી લોકોની માંગણી છે. Gujarat twenty news, Dholka. દર્શક મિત્રો, ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.